જય શ્રી કૃષ્ણ. ચાલો તો હું લઈને આવી ગઈ છું શિયાળામાં સૌને ભાવે તેવું મેથીની ભાજીનું ચણાના લોટવાળું શાક. મેથીની ભાજીને મેં ઝીણા ઝીણા કટકા કરીને સુધારી લીધી છે અને આ ભાજીને બેથી ત્રણ પાણીએ ધોઈ અને આપણે અલગ વાસણમાં કાઢી લઈશું. તો અંદાજિત પાંચ પાવરા જેટલું તેલ લઈ લીધું છે અને તેલ આવી ગયા બાદ તેમાં આપણે નાખી દઈશું લસણવાળી ચટણી અને હિંગ, અને કરેલા વઘારમાં હવે આપણે ઉમેરી દઈશું સુધારેલી ઝીણી મેથીની ભાજી. ત્યારબાદ હવે આપણે આમાં ઉમેરી દઈશું ઘરના રેગ્યુલર મસાલા, હળદર, ચટણી, મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું અને ગળપણ માટે એડ કરી દઈશું થોડી ખાંડ. હવે આ દરેક મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મસ્ત રીતે આપણે હલાવી અને મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી થોડી વાર હલાવી અને એમાં થોડું પાણી નાખી દઈશું. ફરી એકવાર શાકને હલાવી અને થોડું વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે થોડી વાર આપણે ડીશ ઢાંકી દઈશું અને આમને બફાવા દઈશું. તો શાક સરસ મજાનું બફાઈ ગયું છે અને હવે આપણે નાખી દઈશું ચણાનો લોટ. બધી બાજુથી વ્યવસ્થિત રીતે આ શાકની અંદર આપણે ચણાનો લોટ છાંટી દેવાનો છે અને ફરીથી આ શાકને થોડું ચડવા દઈશું અને ફરી થોડી વાર ડીશ ઢાંકી અને આ શાકને ચડવા દઈશું. તો જોઈ લઈએ, તૈયાર છે આપણું મેથીની ભાજીનું ચણાના લોટવાળું શાક.
તો તમે પણ તમારા ઘરે ટ્રાય કરો અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.